ગુજરાતમાં વારંવાર ડિમોલેશન કરાવતા Harsh sanghvi સાથે આ લોકોએ જાહેરમાં કર્યું આવું, સ્થિતિ જોઈને તમે પણ ધ્રુજી જશો. મિત્રો, કૃષ્ણભૂમિ beyt Dwarka demolition કરાવતા દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. સમગ્ર beyt Dwarka નગરીમાં સરકારી જમીનને ખુલ્લી પાડવામાં આવી રહી છે. છત્રીસ હજાર નવસો ચોરસ મીટર જમીન, જેની અંદાજિત બજાર કિંમત રૂપિયા ઓગણીસ કરોડ પાંત્રીસ લાખ બોતેર હજાર જેટલી ગણવામાં આવી રહી છે, જેમાં એકસો ને ચુમ્માલીસ રહેણાંક મકાનો અને એક અન્ય ધાર્મિક સ્થાનનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. ત્યારે બેટ દ્વારકામાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાને મામલે ગૃહ રાજ્યમંત્રી Harsh સંઘવીને ધમકીઓ મળી રહી છે. દ્વારકામાં સતત પાંચમા દિવસે પણ ડિમોલેશન યથાવત છે. બાલાપર વિસ્તારમાં કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે ડિમોલેશનને લઈ સરકાર વિરુદ્ધ એક્સ પર વિવાદિત પોસ્ટ કરાઈ છે. ગૃહ રાજ્યમંત્રીને ટેગ કરી પોસ્ટ કરવામાં આવી છે. ત્યારે આ વિવાદિત પોસ્ટને લઈ જિલ્લા પોલીસ વડાએ તપાસના આદેશ આપ્યા છે. બેટ દ્વારકામાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાનો મામલો, ગૃહ રાજ્યમંત્રી Harsh સંઘવીને ધમકી મળી છે. ગેસ્ટ ફ્રોમ માર્સના નામના ટ્વિટર હેન્ડલ પરથી પોસ્ટ કરાઈ છે, જેમાં લખ્યું છે કે બેટ દ્વારકામાં દબાણો દૂર કરવાની કામગીરીને અમે યાદ રાખીશું. બેટ દ્વારકામાં હંમેશા યાદ રખાશે. જે તમે આપ્યું છે, તમે જે આપ્યું છે તે જનતા અને બાળકો હંમેશા યાદ રાખશે. કોણે ધમકી આપી તે અંગે તપાસ કરાઈ રહી છે. ગુજરાતના યાત્રાધામ બેટ દ્વારકામાં છેલ્લા કેટલાય વર્ષોથી સરકારી અને ગોચર જમીન પરના ગેરકાયદેસર બાંધકામો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. શનિવારે સવારથી ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવી રહ્યા છે. આ સંદર્ભે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અગાઉથી જ અતિક્રમણ કરનારાઓને નોટિસ આપવામાં આવી હતી અને આજથી દેવભૂમિ dwarka જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ વડાની હાજરીમાં ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવી રહ્યા છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh સંઘવીએ આ સમગ્ર મામલે એક્સ પર પોસ્ટ કરીને લખ્યું કે beyt Dwarka દેશભરના કરોડો લોકોની આસ્થાની ભૂમિ છે. કૃષ્ણની જમીનમાં કોઈ ગેરકાયદેસર અતિક્રમણ થવા નહીં દે. અમારી શ્રદ્ધા અને સંસ્કૃતિનું રક્ષણ કરવું એ આપની જવાબદારી છે. બેટ દ્વારકામાં ડિમોલેશન અંગે નૌતમ સ્વામીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે બેટ દ્વારકામાં મુખ્યમંત્રી અને ગૃહમંત્રીના નેતૃત્વમાં ડિમોલેશન ચાલી રહ્યું છે. ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવી રહ્યા છે. ખરેખર ગુજરાત સરકાર આના માટે ધન્યતાના પાત્ર છે. હિન્દુ સંસ્કૃતિના મુખ્ય ધામોનું પૈકી dwarka છે. ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિ dwarka છે અને તેના ભાગરૂપે આ સંસ્કૃતિના રક્ષણ અર્થે ગેરકાયદેસર બાંધકામો હટાવવામાં આવી રહ્યા છે. બહુ મોટા હિંમતભેર ભર્યો નિર્ણય લીધો છે. એના માટે વ્યક્તિગત રીતે ખૂબ જ ભાજપ પાર્ટીને ધન્યવાદ આપું છું. હિન્દુઓ ગર્વ લઈને કહી શકે છે કે તેવું કામ અત્યારે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી, રાજ્યમંત્રી કરી રહ્યા છે.